પાટણના ધારપુર ઓડિટોરિયમ હોલ ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના અંતર્ગત ઔષધિ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણ ધારપુર ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્યતંત્ર પાટણ તથા રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના અંતર્ગત સાતમા જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના અંતર્ગત જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુ પટેલ દ્વારા પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના વિશે વિસ્તૃત માહિતી આપીને પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રમાંથી દવા લેવા અપીલ કરી. ભારત સરકાર દ્વારા આ યોજના વર્ષ 2008માં ફાર્માસ્યુટિકલ વિભાગ હેઠળ શરૂ કરવામાં આવી હતી. આ કેન્દ્રો દેશના 734 જિલ્લાઓમાં ખોલવામાં આવ્યા, જેમાં દેશમાં કુલ 15,000થી વધુ, ગુજરાતમાં 753 અને પાટણ જિલ્લામાં કુલ 13 કેન્દ્રો કાર્યરત છે, જેમાં 2000 પ્રકારની જેનરિક દવાઓ અને 300 પ્રકારના સર્જિકલ સાધનો સસ્તા ભાવે વેચાણ કરવામાં આવે છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.